Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો ને? તો જો સરસ મજાની મસ્ત સવાર થઈ ગઈ છે ને વ્લોગ શરૂ કરતાં કરતાં તો છે ને બહુ જ મોડું થઈ જાય છે, કેમ કે આજે થોડું ઘણું કામ કરી નાખ્યું, થોડું ઘણું લાડવા ને એવું બધું બનાવી નાખ્યું. તો જો અહીંયા સરસ મજાના મમરાના લાડવા બનાવી દીધા છે. મમરા લાવ્યા ને મમ્મી ચેવડો કરવા, મેં કીધું થોડાક એમાંથી લાડવાય કરી નાખ્યા. તેલ મૂક્યું હતું ને તો ભૂંગળાય તળી નાખ્યા બાળકો માટે. તો આમ આટલી વસ્તુ સવાર સવારમાં કરી નાખી, એટલે પછી છે ને થોડુંક મોડું ને એવું થઈ જાય પછી કામ કરવામાં ને એમ. તો સવારમાં બધું પણ થઈ જાય ને તો વાસણ ને એવું સાફ થઈ જાય અને બપોર પછી આ કંઈ પ્રોબ્લેમ ન રહે, એવું બધું થાય એટલે બહુ સારું પડે. તો નાસ્તામાં હમણાં તો ઘણું બધું ભેગું થઈ ગયું છે, ચીક્કી, હાની, સાની કહીને એ, પછી લાડવા, ચેવડો, ભૂંગળા, ઘણું બધું બહુ જ ભેગું થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, ચાલો હવે બસ આપણે હવે થોડાક પોતા બાકી છે એ કરી નાખીએ અને પછી રસોઈનું કામ કરી નાખીએ. દાળ ભાત તો કાલે બનાવ્યા હતા એટલે કાંઈ બહુ જરૂર નહોતી પડી ને હમણાં તો પછી એક બે દિવસથી વ્લોગે શૂટ નહોતો કર્યો. જ્યારે જાનમાં ગયા ને એ જ કર્યો તો પછી પાછળ મમ્મીની થોડીક તબિયત ખરાબ થઈ ગઈ એટલે હમણાં કામ બધું મારા ભાગે આવી ગયું હતું ને મારે કરવું પડે એવું હતું. એને કડમાં બહુ જ દુખાવો થઈ ગયો હતો. એક દિવસ અમારે એવું થયું હતું, પહેલો માળ હતો ને તે બધી આખી ગટર ઉભરાઈ ગઈ અને ગટર ઉભરાઈ ગઈ ને પાણી બધું રૂમમાં અને ઘરમાં પહોંચી ગયું. તો ગટરનું પાણી હોય કેટલું ગંદુ હોય, તો એ બધું બહુ સાફ કરવું પડ્યું હતું ને એવું થયું હતું. મમ્મી કે ત્યારે તે વ્લોગ શૂટ ન કર્યો? પણ ત્યારે તો મેં કીધું મગજ જ કામ નહોતું કરતું, ક્યાંથી આ બધું કેમ સાફ થશે ને કેમ નહીં, એવું થયું હતું. એટલે ત્યારે પછી એને થોડો કડમાં દુખાવો થઈ ગયો હતો. એટલે પછી એ બધું થયું ને એટલે 2 દિવસ 3 દિવસ તો હમણાં કામ બધું મારી ઉપર આવી ગયું ને એટલે કંઈ વ્લોગ શૂટ કરવાનો કંઈ ટાઈમ જ નહોતો રહેતો. હું એટલી થાકી જતી હતી ને કામ સાથે રસોઈ બધી જ વસ્તુ હોય એટલે એવું બધું થતું હતું. કાંઈ નહીં, ચાલો હવે પછી પાછા મળીએ. અત્યારે મમ્મીને થોડુંક સારું છે, દવા આપી છે એટલે એ બે બાળકોને લઈને નીચે ગયા છે અને આપણે હવે આપણું કામ બતાવીને રસોઈ શરૂ કરી દઈએ.
પૈસા.
ચાલો જો મસ્ત રસોઈ બનાવી લીધી છે, ભરેલ રીંગણાનું શાક, રોટલી ને ખમણ. ને અમારા ભાઈ જો અહીંયા ગાડી ચલાવે છે પણ વચ્ચે એ મુશ્યું, એ મુશ્યું મારે સામું જ જો દહીંવાળી મુશ્યું થઈ ગઈ એ. તો જો જમવા બેસી ગયા મસ્ત ના છે, તો જમવામાં મોડું થઈ ગયું વચ્ચે પછી મસાલો ને એવું બધું આવી ગયું ને એટલે પછી નહીં
જો આવો મસાલો કરી બેકના ફોન આ જો મસાલો કરવો પડ્યો જો.
કોણ પૂછતું તું?
બે બાયું કે તમે કેવા મસાલા કરો જો.
આવો એને કે વડાપાવનો કેવો કોઈ. તમને નીચે બેહવા ના પાડી તોય બેહી ગયા.
તો પછી શું કરવું હવે, બેહી ગઈ, ભૂખ લાગી છે બહુ.
છે.
શું કીધું ડોક્ટરે એ તો કયો?
ઈ કે હોજો આવી ગયો છે ને મને લાગી ભૂખ બહુ જ.
ખાવા મળો, બીજું તો હું કાંઈ બીજો વાંધો નતો, મણકામાં ખાલી થોડોક સોજો આવી ગયો હતો, એટલે દવાઈ તે બહુ ઓછી આપીશ કા લગાવવાનું ને એનું કાંઈ નહીં. અમને એમ કે એમને એમ દુખતું હશે, ટચક્યું વળાઈ ગયું, ટચક્યું નહોતું, પછી તોય દુખ્યું તો સ્પ્રે માર્યો મૂવનો ને એવો, તોય ફેર ન પડ્યો. પણ કાંઈ લગાવવાનું કાંઈ ના પાડી, કાંઈ બીજો વાંધો નથી, ખાલી સોજો આવી ગયો હતો. 2 દિવસ ધ્યાન રાખવાનું કીધું છે, નીચે ને એમ નહીં બેસવાનું, પણ તોય બેસી ગયા જો. જમવા એને કઈ ટેબલ ઉપર ને એવું ફાવતું નથી એવું છે. ચાલો હવે આપણે છે ને જમી લઈ, ભૂખ લાગી છે બહુ. આજે કઈ દાળ ભાત બનાવ્યા નથી. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ. ચાલો સરસ મજાનો નાસ્તો કરવા. જો નાસ્તામાં ભૂંગળા અને શીંગ ભજીયા લઈ લીધા છે અને અહીંયા ચા બની ગઈ છે મસ્ત મસ્ત. અત્યારે તો શિયાળામાં ચાય તે ભાવે, મજા આવે આમ. પછી ઉનાળો હોય ને તો વળી એમ થાય કે નથી પીવી, પણ શિયાળામાં તો બહુ જ ભાવે. ચાલો ભૂંગળા ને એવું ધર્મને દઈ આવી પહેલાં તો નાસ્તો, એ નાસ્તો કરી લે. અને વાતાવરણ એ તે જો ઘણું હવે અંધારા જેવું થઈ ગયું છે. 5 જેવું વાગે ને ત્યાં તો આમ સાવ વાતાવરણ જ ચેન્જ થઈ જાય, ઠંડુ ઠંડુ થઈ જાય, પવન ઠંડો આવે અને વાતાવરણ ચેન્જ થઈ જાય. એટલી બધી ઠંડી નથી. 2 વર્ષથી તો છે ને મેં સ્વેટર જ કાઢ્યું નથી, હજી કઈ જરૂર જ નથી પડી સ્વેટર કાઢવાની. એમાં હું સ્વેટર કાઢું? હા, ચાલો જો મસ્ત બધી તૈયારી થઈ ગઈ છે. મગ બફાઈ ગયા છે, લીલી મસ્ત ચટણી, કલર કેટલો મસ્ત આવ્યો છે. ચણા બફાઈ ગયા, ખજૂર આમલીની ચટણી અને આમાં છે એકદમ મસ્ત ઝીણી સેવ ને આમાં મૂકી દીધા છે બટાકા બાફવા. ચાલો તમે ગેસ કરો શું બનાવવાનું છે આજે. એમાં એવું છે કોઈને જમવા નથી, પપ્પાને પ્રોગ્રામ છે ને મેહુલ ને રાહુલ બે જાય છે મૂવી જોવા, એનુંય જમવાનું નથી. એટલે કાંઈ નહીં, આપણે છે ને ચાટ પૂરી પડી હતી ને એટલે બાસ્કેટ પૂરી તો એ બનાવી નાખીને બહુ મજા આવશે ખાવાની. અમારી ઘરે જો મસ્ત મસ્ત તાજું તાજું શાક આવી ગયું છે, ઠેલિયું બેલિયુંમાં ભરી લઈ. રીંગણા જો કેટલા મસ્ત છે, જોઈને એમ થાય ખાવાનું મન થાય કા વટાણા ને બધું.
તે હું કરું? ઊંધિયું થાય એવું શાક આવ્યું.
કાંઈ નહીં, મેથી પડી છે ને ઊંધિયું કરી નાખશું.
તો
અને અહીંયા અમારી બધી પ્રિપેરેશન થઈ ગઈ છે શરૂ. જો મસ્ત
ગલકા બહુ સરસ મસ્ત
ગલકાનુંય બનાવશું રોટલા. આમ થાય બાજરો દળાયો છે ને, મજા આવશે ખાવાની.
બે જ છે, નથી જાજા.
ભલે ને, પણ એ ભરીને કરવી થઈ છે ને, આ કોઈ ન ખાય તો એને બસ બીજું કરી દેવાય ને.
ન કરાય, સાદું કરાય.
એમ નહીં, એને બીજું કરી દેવાય બધાયને. કા ચાન ભાખરી ખાઈ લઈ.
હા, હાલે તો આ છે ને.
બીટ આવ્યું છે?
નહીં.
નહીં હોય બીટ.
એ જ લઈ આવીશું. આ બધી ઠેલી ભરીને મૂક દે.
કાંઈ વાંધો નહીં, ચાલો.
મને બટેટા દે ને હું આગળ નાખીને આ તો મૂક દે.
બટેકા તો હું અહીંયા જ કરી નાખીશ ઊભા ઊભા.
હા, તો મને છે ને આ લઈ લે તું, હું લઈ જાઉં માં નથી દેવું નીસ.
થોડાક જ છે. હા, કાંઈ નહીં, તમે ઊભા થઈ જાઓ.
છે ને તો કાલે ઢોળવા થાય.
ચાલો, બટેકા બફાઈ ગયા છે. બસ આપણે છેલ્લું કામ એ જ હતું કે બટેકા બફાઈ જાય ને એટલે પછી ફટાફટ ચાટ પૂરી ને એવું બધું કરવા મળવી. એટલે છેલ્લું એ જ કામ હતું. હવે નીકળે એટલી વાર છે હવે. જો મસ્ત મસ્ત અમારી બાસ્કેટ પૂરી બની ગઈ છે અને અહીંયા સેવ પૂરી તે બની ગઈ છે. એમાં બે તો ઉપાડી લીધી બે ભાઈએ થઈને. એમાં કાંદા છે ને એટલે અમારે ધર્મ નહીં ખાય, એને કાંદા વગરનું અલગ બનાવી દેવું પડશે. બરોબર ને ધર્મ?
ઓકે.
ઓકે. ઈ છે ને કાંદાવાળું નથી ખાતો, ભાળી જાય ને એટલે ત્યાંથી ને ત્યાંથી મૂકી દે. એટલે એને આપણે કાંદા ને બધું અલગ જ રાખ્યું છે, ખોટું ભેગું કરવું ને એને દેવું. તો જો બધી વસ્તુ છે ને અલગ જ રાખી દીધી છે, જેને જેટલું નાખવું હોય ને એ પ્રમાણે નાખીને ખાઈ લે. બહુ નીલ સાયકલનો અવાજ આવે છે. હવે તું મૂકી દે ને, મને જમવા સમયે અવાજ આવે ને જરાય ન ગમે.
તો તમે પાર્કિંગ કરી દો.
તું સાયકલ મૂકી જા. બાને બોલાવતા એ જમવા. આને છે ને ખાવાની બહુ મજા આવે, પણ આખે આખી ખાવી હોય ને તો મોઢું છે ને મોટું ફાડવું પડે. ને અમારી મમ્મીએ તો જો અહીંયા મસ્ત ભેળ જેવું કરીને ખાવા માંડે છે કા?
તે શું કરું?
નીલ, તું તે ભેળ જેવું કરી લીધું. નીલને તો કાંઈ બોલાશે નહીં, આખું મોઢું ભર્યું. તો ગાઈસ, જો ચાટપુરી ને એવું બધું તો ખાઈ લીધું અને હવે ઠંડીમાં કરવાની છે ક્વોલિટી પાર્ટી. એ ભાઈ, ખોલો તો ખરા.
मेरे को कह रहे हो क्या?
તો એ તેરે કોઈ બોલ રહી હું. ને અમારી મમ્મીને ઠાઠ માઠ જો, કાનમાં સ્પીકર, આમ તો જો બ્લેન્કેટ ને ઓઢીને. અમારી ચોકોબાર લાવ્યા છીએ અને એ બાની છે.
ઈ તો દાદા, ઈ તો બાની.
આપણી આ છે ધમુ ચોકલેટ વાળી. તારે કઈ લેવી છે? લઈ લે ત્રણમાંથી એક. હા, લઈ લે.
તારે?
મારે ચોકોબાર હો. મને છે ને પહેલેથી ચોકોબાર ફેવરિટ રહી છે આપણી તો.
મારી.
નીલ કેક મારે છે ને ચોકોબાર ખાવી. તમે મારે ચોકોબાર.
મમ્મી, તોડી દે.
ઠંડીમાં એ ક્વોલિટી ખાવાની મજા જ અલગ આવે હો. રે ભાઈ, તોડી દે. ઠંડીમાં એ ક્વોલિટી આઈસ્ક્રીમ ઈ ખાવાની કંઈક મજા જ અલગ આવે. આ ચાટપુરી ખાધી હતી એટલે કીધું પાછળ થોડું કંઈક મસ્ત મસ્ત ઠંડુ થઈ જાય.
લઈને અને દે તો નીકળતી નથી ને એટલે.
અરે વાહ, મને તોડી દે ને.
કઈ કોને જોતો?
વેટ કરાય, ખારો રાખવો પડશે, હમણાં ટીપા મળશે પડવા. ઊંધી તોડાય નીલ, તને આવડે નહીં. જે બાજુ હળી હોય ને એ બાજુથી જ તોડવાનું હોય, સળી હોય ને એ બાજુથી.
હાજી. મમ્મી.
બહુ યમી હો, પણ ઠંડા ઠંડા થઈ જાય હો.
ના, હું જાઉં.
બહારથી તો ઠંડા હોય જ તે, આમાંય ઠંડા ઠંડા, પેટે ઠંડુ ઠંડુ.
મમ્મી, પપ્પાને મૂવી જોઈને કેટલા વાગે આવશે?
પપ્પાની મૂવી જોઈને આવશે મોડા.
2-3 વાગે.
1 વાગી જાય ને આવતા આવતા.
આને વાટકો લઈ આવી દે નીલ.
કપડું છે, લાવ્યું છું, લઈ જા નીચે. નીલા, કપડું છે બેટા.